એ તાઈ, આમ હું એમ ખોલમાં ગયો તો એવી ભૂખ આવી, એવી ભૂખ આવી, પેટો ઊંડે બોઈ. ઓય તાઈ, પે અમે કરાંગે મહેમાન આવી માં આવો કેવો દાદે. એ આવો. પાણી કયા?
હોવા કરી હું જો ખાવા.
ઓય તાઈ, પેટો ઊંડે બોય, ફટાફટ ખાવા દે. ઓય તાઈ, બાબા સાસો. ઓય તાઈ, સાબી ઓટો હો. ઓય તાઈ, ડોશી કે માં ઓય બેહવા દાણું, ઓય બેહવા દાણું. આ ડોહા તો વાતી જ નહીં. ડોહાની કશી ચિંતા જ નહીં પડી. નહીં ખાવું. ઓય તાઈ, ડોશી હોકે પા માસીન ઘેર બેહવા દઈ, ઓય ઓય ઊંઘું છો. ઓય તાઈ, પેટું રહેતું નહીં, ઊંધે બોય. આ મને નંદા માસી જોઈ દાદેજી, નંદા માસી ઘેર કોક પડ્યો છે કે પડ્યું તો હશે. નંદા માસી, નંદા માસી, અયા તાઈ, નંદા માસી જાગતા નહીં. અમારા બંગો ભમાશે. નંદા માસી, નંદા માસી.
લે, કોણ આવી છે નંદામાસી નંદામાસી કરે હું? હા.
તમારે ઘેર કોઈ ખાવાનું પડ્યું? ભૂખ લાગી હે.
હું તો ખાઈને હુઈ જઈ હું. મારા ઘેર તો કોઈ નહીં પડ્યું, પણ એ મારા ફોન આવ્યો તો ને તે નરભેરામમાં મેળો છે, તે તમે જો ચોખાજીનો શીરો અને મગનું શાક કર્યું હોય તે ખાઈને આવજો.
ખાઓ.
આ તમારા ડોશી ક્યાં જઈ હતા? રોજી નહીં?
એ તો બે બાવા માસી ઘેર બેહવા જઈ હો.
પારું માસી ઘેર હું ફાડી તી હે બેહવા જઈ આખો દાડો.
હું આ ફોન કર, હું એમ ફોન કરતો તો માસીન ઘેર બેહવા ગયો.
તમે એડમ ખોદ કરવા ગયા હતા?
હા.
તો મારા હાલ ફોન આવ્યો તો તે જો તમને કોક સાધન મળશે.
હા.
હો.
હા.
શીરો ને મગ સી જો ચોખાજીનો.
હા.
હો.
હા.
અને આજ તો મેળોય છે જો. એટલે તારી અમિત કાકો તો ખાવાનું હોકતા હોકતા આયા હતા, તે મેં તો કીધું છે કે મારો ફોન આવ્યો તો જો નરફેરમમાં તે ચોખાજીનો શીરો ને મગનું શાક છે. હવે જોઈશ કે નહીં જતા? હવે હાનું ખાવાનું હોય અત્યારે? અમે તો હવે નોરતો રમવા ગયા હતા, તે હવે આવીને ઊંઘ્યા છીએ અને ખાવા આયા લેવા. આ ડોશીને બેહવા મેકલી દી આખો દાડો ને એરા મજૂરી કરે. હું કઈ એડમ ખોદ મારવા જવું પડે મફતનું? ડોશીને હંગાથી લઈ જતા હોય તો આગળ તગડતા હોય તો. આ તો ડોશીને બેહવા મેકલી દે ને એકલા મચ્છી ઈમન ઈમાં થાચી રે ભૂસે મરી ગયા.
એ તાઈ નંદા માસીનું હાવ તો જો મેળાનું કીધું. અને મારા ભાઈબંધને એને ફોન કરવા દેજે, મેળા આબુ હો. હલો, એ મેળામાં આબુ હો.
ઓવા, ચોકન જવાનું હા?
નૃત્ય નહીં મંદિરે.
એ હું આવું અમિત કાકા હો, હાલ જ.
હા. અરે તારી આઈને ફોન કરી દીધો હા. આઈને આવા હા. આમાં ફટાફટ તૈયાર થઈ બેહવા દે.
અલ્યા, તારી અમિત કાકો તો તૈયાર થઈ બેઠા હી. મારી વાટ નહીં બેઠા હું. બરાબર જવા દે. ઓ અમિત કાકા, હેડો કી જલ્દી, હેડો કી.
હા.
હેડો હેડો જલ્દી. હવે મેરમ નહીં ફરવાનું, ચકદોમાં નહીં બેહવાનું. હેડો તાન. એ કમર તો વાગતા હો. ડોશી માં આવશે પાઈ. હેડો કે. એ અમિત કાકા, પેલા પરકાશી ઝાલાનું ગીત કેવું આવ્યું હો નગરન દાદાનું? આપણે તું નાચવું હો.
હા.
એ નોરતામાં મન રહ મોય નર ભેરામ દાદા, નોરતામાં મન રહ મોય. અમિત કાકા, હેડો હેડો જલ્દી હેડો, મેરો મેરો પટી જશે, જલ્દી હેડો કીધા.
આ મારું 500 પાટણ, હા.